હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું મારી ચેનલ Dipeek@'s kitchenમાં. અને આજે આપણે બનાવવાના છીએ ચણાના કબાબ. હા, જે આપણા દેશી ચણા છે એના આપણે આજે કબાબ બનાવીશું. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરી લઈએ. તો અહીંયા મેં છથી સાત કલાક માટે આ દેશી ચણા છે એને પલાળી લીધા હતા. હવે એ બધા ચણા છે એને આપણે એક મિક્સી જારની અંદર ટ્રાન્સફર કરી લઈશું. અહીંયા મેં થોડા થોડા ચણા એડ કરી લીધા છે. હવે એની અંદર આપણે લીલા ધાણા અને લીલા મરચાં છે એ સમારીને એડ કર્યા છે. થોડું બ્લર આવે છે એનું ધ્યાન ન દેતા. અને અહીંયા મેં લસણ, આદું, મરી પાવડર, ચાટ મસાલો અને ઘરના જે બેઝિક મસાલા હોય છે એ લઈ લીધા છે, જેમાં આપણે લાલ મરચું, ધાણા જીરું, મીઠું અને હળદર એડ કરી લીધું છે. ત્યારબાદ એક ચમચી જેટલો ગરમ મસાલો લઈ લીધો છે અને એમાં પાણી નાખ્યા વગર જ એને આપણે ગ્રાઇન્ડ કરી લીધું છે. તો હવે આ ગ્રાઇન્ડ થઈ ગયું છે. તો આ રીતનું દરદરું ગ્રાઇન્ડ કરવાનું છે અને એને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. તો બે વખત મેં આને પીસી લીધું હતું. હવે એની અંદર આપણે બેથી ત્રણ ચમચી જેટલો ચણાનો લોટ એડ કરી લીધો છે અને એને આપણે મિક્સ કરી લઈશું. ચણાના લોટના લીધે કબાબને એટલી સરસ બાઇન્ડિંગ મળી જશે અને જ્યારે આપણે એને ફ્રાય કરીશું, ફ્રાય નથી કરવાના અને આપણે સેલો ફ્રાય જ કરવાના છે, તો એના લીધે પણ સરસ બાઇન્ડિંગ થશે અને તૂટશે નહીં. તો બધું મિક્સ થઈ ગયું છે. તો આપણે હથેળીમાં થોડું તેલ લગાવી લઈશું અને જે આપણે કબાબ માટેનો જે લોટ છે, ડો રેડી કર્યો હતો, એનું થોડું પોર્શન લઈ અને એને આ રીતે ગોળાવાળી જે ટિક્કીનો શેપ છે એ આપી દઈશું. તો અહીંયા મેં એકદમ રાઉન્ડ શેપ આપ્યો છે. તમે એનો હાર્ટ શેપ કે એ રીતે ગમે તે શેપમાં બનાવી શકો છો. અને આ રીતે દબાવીને આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનું છે અને વચ્ચેથી પણ એકદમ ચપટું કરી લેવાનું છે. જો આજુબાજુ ક્રેક હોય તો એને ફરીથી તમે આ રીતે દબાવી અને આજુબાજુથી દબાવીને એને સીલ કરી શકો છો. તો હવે આપણી અહીંયા જે કબાબ છે એ એક એક આ રીતે મેં રેડી કરી લીધી છે. તો આપણા અહીંયા બધા ચણાના કબાબ છે એ રેડી થઈ ગયા છે. તો હવે આપણે કોઈ પણ આ રીતના પેન લઈ એની અંદર થોડું તેલ એડ કરી એને આપણે સેલો ફ્રાય કરવાનું છે. એટલે એક એક જે આપણે કબાબ રેડી થઈ ગયો છે એને એડ કરતા જઈશું. કબાબને આપણે સેલો ફ્રાય કરીશું, આપણે એને ડીપ ફ્રાય કરવાના નથી. હવે થોડો ટાઈમ થાય એટલે બેથી ત્રણ મિનિટ કે ત્રણથી ચાર મિનિટ જેટલો ટાઈમ થાય ત્યારબાદ આપણે આ રીતે ચેક કરી લઈશું. તો નીચેથી એકદમ ક્રિસ્પી કબાબ આપણા રેડી થઈ ગયા છે. તો એને આપણે આ રીતે પલટી મારી લઈશું અને બીજી સાઈડ પણ એને શેકી લઈશું. કબાબ બનતા વધારે ટાઈમ લાગતો નથી. એ તમે સવારે નાસ્તામાં બાળકોને ટિફિનમાં પણ આપી શકો છો અને ચણા છે એટલે આપણે એકદમ હેલ્ધી જ નાસ્તો તૈયાર થવાનો છે. તો આપણા કબાબ છે એ બીજી બાજુ પણ એકદમ રેડી થઈ ગયા છે. તો આપણે બધા કબાબ છે એને જોઈ લઈએ. તો હા, આપણા કબાબ છે એ સેલો ફ્રાય થઈ અને એકદમ રેડી થઈ ગયા છે. તો આપણે એને પ્લેટમાં કાઢી લઈશું.
તો અહીંયા આપણા ચણાના કબાબ એકદમ રેડી છે. તો હવે હું તમને આને આ રીતે વચ્ચેથી પણ બતાવી દઉં છું કે જોઈ શકો છો કે એકદમ ઉપરથી તો ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા કબાબ રેડી છે. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. Thank you.